હોડીબંગલાના બાર પોઈન્ટ સત્તાવન લાખ MD ડ્રગ્સમાં ભરૂચથી કોમ્પ્યુટર ઇજનેર અને મુંબઈથી તેનો મિત્ર ઝડપાયો. SOGનું સર્ચ ઓપરેશન. હિન્દુ યુવા વાહિનીના પ્રમુખ વિકાસ આહિરના ઘરે SOGનું સર્ચ ઓપરેશન. હજુ ભરૂચનો ઝમીર શેખ, મુંબઈનો સુલેમાન અને શકીલ વોન્ટેડ. અત્યાર સુધી પાંચ આરોપી પકડાયા. હોડી બંગલાથી પકડાયેલા બાર પોઈન્ટ સત્તાવન લાખ રૂપિયાની MD ડ્રગ્સમાં લાલગેટ પોલીસે ભરૂચ ખાતેથી પોલીસ સત્તાવીસ વર્ષીય કોમ્પ્યુટર એન્જિનિયર અસ- અતહર આરિફ મંસૂરી, હાજીખાના, ભરત બજાર, ભરૂચ અને મુંબઈથી MD સપ્લાય કરનાર ત્રીસ વર્ષીય અશરફ અબ્દુલ રઝાક સોખિયા, અંધેરી, મુંબઈ, મૂળ તળાજા, ભાવનગરની ધરપકડ કરી છે. આ કેસમાં હજુ ભરૂચનો ઝમીર શેખ, મુંબઈનો સુલેમાન અને શકીલ વોન્ટેડ છે. લાલગેટ પોલીસે બાર પોઈન્ટ સત્તાવન લાખના MD ડ્રગ્સ સૂત્રધાર કાપડ દલાલ જાફર સિદ્દીકી ગોડિલ, રાશિદ જમાલ અંસારી અને ભજીયાની લારી ચલાવતા મોઇનુદ્દીન અંસારીની ધરપકડ કરી છે. ભજીયા અને પાનના ગલ્લાની આડમાં એમડીનો વેપલો કરાતો હતો, તે બંને લારીઓ પણ પોલીસે કબજે કરી છે. આરોપીઓ સામાન ચાહીએ અને મહેમાન ખડે હૈ જેવા કોડવર્ડ વાતો કરતા હતા. મુંબઈનો અશરફ સોખિયા મુંબઈમાં રહેતા સુલેમાનનો સંપર્ક કરી શકીલ મારફતે ડ્રગ્સ મેળવતો હતો. ત્યારબાદ તે MD ડ્રગ્સ મુંબઈથી ખાનગી ટ્રાવેલ્સની લક્ઝરી બસમાં પાર્સલ કરી ભરૂચ મોકલી આપતો હતો અને ભરૂચમાં હાઈવે પર MD ડ્રગ્સનું પાર્સલ અથર મંસૂરી લેતો હતો. અથર મંસૂરી સુરતમાં MD ડ્રગ્સ આપવા માટે ભરૂચના ઝમીર શેખને મોકલી આપતો હતો. ઝમીર શેખ સુરતમાં કાપડ દલાલ જાફર ગોડિલને MD આપતો હતો. ઝમીર શેખનો સાળો સુરતમાં રહેતો હોવાથી તેની જાફર સાથે મિત્રતા થઈ હતી. જમીર શેખ ભરૂચમાં ગાડી લેવેચનું કામ કરે છે, જેથી તે સુરત MD આપવા ગાડીમાં કે પછી ટ્રેનમાં આવતો હતો. એની એક એમડીની ટ્રીપમાં તેને પંદરથી બે હજારનું કમિશન પંદરસોથી બે હજારનું કમિશન મળતું હતું. અત્યાર સુધીમાં બાર પોઈન્ટ સત્તાવન લાખ રૂપિયાના એમડીના કેસમાં પાંચ આરોપીઓ પકડાયા છે, જેમને કોર્ટમાં રજૂ કરી પોલીસે બે દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. બચાવ પક્ષે એડવોકેટ ઝફર બોલાચવાલાને દલીલો કરી હતી. જ્યાં ડ્રગ્સ વેચાતો હતો તે લારીએ કબજે લેવાઈ. કોર્ટે આરોપીઓને બે દિવસના રિમાન્ડ આપ્યા. ક્રિપ્ટોમાં ચીટિંગ કરાઈ હતી. યુએસડીટી અને ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરાવનારા અથર સાથે તેના ભાગીદારે એંશી લાખ રૂપિયાની ચીટિંગ કરી હતી, જેથી રોકાણદારો તેમના રૂપિયા માટે અથર પાસે ઉઘરાણી કરતા હતા. શોર્ટકટમાં રૂપિયા કમાવા MD ધંધો કરવાનું નક્કી કર્યું હતું. અથરે મુંબઈમાં રહેતા મિત્ર અશરફને પણ ત્રણ લાખ આપવાના બાકી હતા. ઉધના દરવાજાની હોટલમાંથી રાજસ્થાનના કોલેજિયન યુવક પાસેથી પાંત્રીસ લાખનું MD ડ્રગ્સ પકડાયું હતું. આ ડ્રગ્સમાં પકડાયેલા હિન્દુ યુવા વાહિનીના સુરતના પ્રમુખ વિકાસ આહિર અને અનીશ લાકડાવાલાના ઘરે SOGએ મંગળવારે સર્ચ કર્યું હતું. ભાઠેનામાં ભાજપના લઘુમતી મોરચાના પ્રમુખના પુત્ર રેહાનના ઘરે પણ તપાસ કરી હતી, જો કે રેહાન મળી આવ્યો ન હતો. રેહાનને રવિવારે ઘરેથી ભાગી ગયો હતો. પાંત્રીસ લાખના MD સાથે પકડાયેલા ચેતનને ડ્રગ્સ રાજસ્થાનના જાવેદે આપ્યું હતું. જાવેદને પકડવા SOGની ટીમ રાજસ્થાન રવાના થઈ છે. SOGએ સલાબતપુરા પોલીસમાં એમડીનો કેસ કરતા તપાસ સલાબતપુરા પોલીસને અપાઈ, જો કે બાદમાં પાછી તપાસ SOGને સોંપવામાં આવી છે.
સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો R Surat news ચેનલની સાથે.